પંખા બંધ કરી દે તો અવાજ આવે તમને. ભલે ને.
આની આ વચમાં નાખી તો સારું.
રોમા. હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગ. તો હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો અત્યારે અમે લોકો જાય છે મારા પપ્પાની ઘેરે. તો હાલો તમને પણ દેખાડું મારા પપ્પાનું ઘર કેવું છે, એ લોકો શું કરે છે, બધા કેવા છે. તો હાલો ત્યાં જઈએ. જાવું ને? હા, કબીર જો તૈયાર થઈને બેઠો છે. આ રહ્યો કબીર. એને થોડાક એના પપ્પા ખીજાણા ને તો થોડુંક એને દુઃખ લાગ્યું. જો તો થોડુંક દુઃખ લાગી જાય ક્યારેક ક્યારેક, નકર અમે કોઈ દી કબીરને કંઈ નથી કહેતા. કઈ જ દીકું આપણે કોઈ દી? હે, અમે તને કોઈ દી કંઈ કહીએ? તને કોઈ દી કંઈ કહીએ? હે, કઈ દી કહીએ? કઈ ખીજાય? હે, ક્યારેક એના હું ખીજાવ ને આખો દી તો હાલે, પણ એને એના પપ્પા કહીએ કંઈક પણ બોલે ને એટલે એને તરત દુઃખ લાગી જાય. એને પપ્પા ન કહેવા જોઈએ, એને પપ્પા નકર ખીજાતા કોઈ દી નથી હો. કઈ એક વળી કહી દે તો થોડુંક દુઃખ લાગી જાય. અને હું કહું તો મારે સામે બોલ બોલી દે, રોય નહીં. રોવાનું ચાલુ કરે કોઈ દી? હે મમ્મી ખીજાય તો તું રોસ નો રો ના. તો હાલો નાના ઘેર જાય. હાલો હાલ બુટ પહેલા નાના ઘેર જાય. હાલ ઊભો થઈ જા, ઊભો થઈ જા, નાના ઘેર જાવ જાય. એટલે ઠંડુ ઠંડુ પાણી પી લે, એકદમ મગજ શાંત થઈ જાય. અને રોઈ હોય ને અહીંથી ગરેથી ઉતરી જાય. એકદમ ઠંડુ છે નથી ને? ચેસા લ્યો, તમે ઠંડુ પાણી પી લ્યો.
હા,
પેલા ઠંડુ પાણી પી લ્યો, ઠંડુ પી લ્યો થોડું. આ પી લ્યો, એકદમ અસલ છે. આ હું ફેસ વોશ પૂરું થઈ ગયું. બે પપ્પા દીકરો બાંધા જોઈ લ્યો.
મને છે ને દાદા છે ને ખીજાતા.
આવીએ મોજડી પેલો બહુ ફિટ થાય છે મોજડી.
આજે અમારે
આ જો આવી ગયા ફ્રેન્ડ્સ મારી કે મમ્મીની ઘેરે. આ મારી મમ્મી છે, આ મારા ભાભી છે અને આ મારા ભાઈ છે. ભાઈ આય
એક મિનિટ.
અને મારા પપ્પા જો બિસાડા કામ કરે. તો ક્યાં વહી ગઈ તમ?
નાખ્યું તો સાડા સાત વાગ્યામાં પૂગી આવ્યા.
આજ મારા પપ્પાને છે ને શૂટિંગ ઉતારવા આવ્યા હતા. કોણ આવ્યું હતું પપ્પા?
હા, એટલે ને એ કોણ હતા ખબર છે? એ આલા શું કહેવાય પેલા હું આલા કયા હતા? જાડેજા નહીં.
ચા અહીંયા પૂજા બનાવે છે કોફી. મારા હાટું કોફી, જયેશ હાટું ચા. અને આ જો મારું ઘર છે. અહીંયા બધા બેઠા છે વાતું કરવા. જયેશ ને મારો ભાઈ ને.
ના, ક્યાં કીની કીધું તમે?
મારી મા ને મારા પપ્પા
વીસ વર્ષ પેલા
ચા બધા બેઠા. હાલો બોલ દ્યો કંઈક
જય શ્રી કૃષ્ણ.
ભાઈ. તું આ મારા પપ્પા રહ્યા જો
છે કોણ?
વીડિયો બના. ભાઈ તું હું બોલી?
સીતારામ.
સીતારામ.
ટપ્પો
હાલ હવે પણ મને તો થઈ જા.
પડી ને હું લઈ આવતા ભૂલી ગયો.
હાલ હાલ જોઈ લે ફ્રેન્ડ્સ વિડીયો હાટો. હા મળી ગઈ મારી કોફી.
એટલે તમને નથી
આજ મેં બપોરે બે ને હા વિડીયો બનાવવાનું કહું તો કાં તાણ પડે. હવે અંદર ઘાલ દે મોઢામાં.
હા હા
આને તો મસાલો કરી.
તો આપણે ઊભું જ હોય. લો
તમારે જમવાનું રાખવાનું કઈ કે અંગે રબડી
ઠંડો ખોરાક બનાવે.
રબડી ની રબડી કે
કઈ નહીં જયેશ છે ના પાગો લઈએ છું બીજું સાયન્ટિસ્ટ નોટિફિકેશન દીધેલી ના
ઉઈ
કેરીઓ ખાવીશ કે નથી ખાતો?
એ કેરીયું તો કઈ આપણે સેજી નહીં આ વખતે.
હાલતા રસો ખાય. એ ખાવ.
ખાતે
પપ્પા તા દે.
એ ખાવ. જયેશ પાસે ની આખું બોક્સ પડ્યું હતું. એની હે ને ઓલા આમાં આમ કરો, આમ રસમાં આમાં હું ભૂકો બગાડી નાખ્યો. મેં મારા બોક્સ દઈ દે.
હું તમને ખવડાવી.
એક આવે આજે
ઠંડી આઈટમ કેવી હોય ને.
ઠંડી આઈટમો કેવી હોય ને
હું લઈ આવજો ભાઈ, વેલા લઈ આવજો.
ભાવના ડેરીમાંથી આ વખતે આવો ને તો લેતા આવજો.
એ ખવડાવે.
હું કહેતી કે જઈશ આ ઉનાળો ગયો છે તો જઈશ.
હા, ને તો અમેરિકન નટ લઈને આવતા આજે દેખાવી છે અમેરિકન નટ.
હા, ઓલી શ્રીખંડ લઈને આવે, ઓલું કામ લેતા, ઓલું ઓલા કામ ઓલું કે
શ્રીખંડ
રબડી એ અમેરિકન નટ તા કહું.
જાંબુડા જેવું લઈ આવતા.
જે સોલું તે તમે અમેરિકન નટ લાવ્યા એ તો કોઈ દીવો મને તો નથી સખાડ્યું. લઈતા તો આવજો.
એ અહીંયા લઈ આવ્યા હતા હો, તેથી મજા આવી ગઈ હતી ખાવાની.
આ ફા માવા બધાય ખાય હો અમારે અહીંયા બધાય બે હારા બનાવીને.
હું નથી ખાતો, મૂકી દઈશ.
પડી જાય.
વાવણી પૂરતો થાય, બાકી માણા.
હાલો પપ્પા આમ જાય.
જાવું છે એમ જાવું.
હા હા મારા પપ્પા કામ કરે છે. હાલો તમને બાય બાય. અત્યારે અમે લોકો ગામમાં આવ્યા છે અને થોડુંક લેવાનું છે ઘરનું વસ્તુ. લીમડા ચોકમાં આવ્યા છે અમે અત્યારે. આ કેટલા વાળા છે?
સો વાર.
સો રૂપિયા વાળા. પણ આ એક જ છે, બીજો નથી કયા? બીજા ક્યાં ક્યાં હાબુ છે બતાવો તા. આ કેમ આ ગ્લાસમાં અંદર હતું ગ્લાસમાં?
બારોબાર છે બેન.
બીજો ગ્લાસ દે.
તો ફ્રેન્ડ્સ, લીમડા ચોકમાં ગયા હતા, ત્યાંથી લઈ આવ્યા ઘરનું થોડું ઘણું વસ્તુ.
એકવીસમાં
ઉનાળો આવી ગયો છે એટલે શરબત ઘરમાં રાખવો જરૂરી છે. કોઈ મહેમાન આવે તો રસના રસના ના શરબત કહેવાય, આ પાણીમાં નાખીએ ને તો એક ગ્લાસ બની જાય.
રસના Real test.
તો એક બોતલ આ મેંગો ફ્લેવરનું લઈ આવીશ, પછી આ ટેન્ટ લાવીશ કબીર માટે થઈને,
એ મેંગો નથી, એ લેમન.
પછી નાવાના સાબુ છે. પછી આ પાસ્તા પાસ્તા મસાલો હું બહુ ટાઈમથી ગોતતી હતી, મળતો જ નહોતો, આજ મળી ગયો. તો હાલો ફ્રેન્ડ્સ, આજનો અમારો ફ્રેન્ડ્સ હવે મારો આજનો વિડીયો પૂરો કરું. જો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.
લાઈક કીજીએ.
Okay, bye bye.